ચાલો, આજે એક એવા ગુલાબની વાત કરીએ જે રણમાં ખીલે છે. પણ એની ખાસિયત એ નથી, એની ખાસિયત છે એની કિંમત, લાખોમાં. આ કોઈ સામાન્ય છોડ નથી, એની પાછળ એક આખી કહાની છુપાયેલી છે. તો ચાલો, આજે એ કહાનીને જાણીએ. પહેલા એક સવાલ, શું એવું બની શકે કે કોઈ છોડ માટી વગર જીવતો રહે? અને એ પણ એક બે દિવસ નહીં, પૂરા છ છ મહિના સુધી? લાગે છે ને કે જાણે કોઈ જાદુ હોય? પણ ના, આ જાદુ નથી, આ તો કુદરતનો એક અદ્ભુત કમાલ છે. અને આ છોડની આ જ તાકાત એને સૌથી ખાસ બનાવે છે. અને હવે વાત કરીએ એની કિંમતની. આ જુઓ, બાર લાખ રૂપિયા. હા, બરાબર સાંભળ્યું, એક છોડની કિંમત. આ કોઈ સામાન્ય દેખાવડો છોડ નથી, આ તો જાણે એક મોંઘો ખજાનો છે. પણ સવાલ એ છે કે આટલી બધી કિંમત કેમ? ચાલો જાણીએ. તો ચાલો, આ કરોડપતિ ગુલાબની આખી કહાનીને નજીકથી સમજીએ. આનું વૈજ્ઞાનિક નામ છે adenium arabicum, પણ લોકો એને પ્રેમથી કહે છે રણનું ગુલાબ. તો આ છોડની બધી જ તાકાતનું રહસ્ય ક્યાં છે? એ છે એના જાડા થડમાં. આને કોડેક્સ કહેવામાં આવે છે. અને ખબર છે આ શું છે? આ એની પોતાની પર્સનલ પાણીની ટાંકી છે. બસ આ જ કારણ છે કે તમિલનાડુ જેવી સખત ગરમીમાં પણ એ મહિનાઓ સુધી પાણી વગર આરામથી ટકી જાય છે. અચ્છા, આની કિંમત જે છે ને, એ સીધી એની ઉંમર પર આધાર રાખે છે. મતલબ કે છોડ જેટલો જૂનો, એનું થડ જેટલું જાડું, એટલી એની કિંમત વધારે. વિચાર કરો, એક પાંત્રીસ કે ચાલીસ વર્ષ જૂનો છોડ હોય ને, તો એ આરામથી દસ બાર લાખ રૂપિયામાં વેચાય. આ કોઈ બે ચાર મહિનાની ખેતી નથી, આ તો ધીરજનો સોદો છે સાહેબ. સારું, છોડ વિશે તો આપણે જાણી લીધું, પણ આ છોડ પાછળ એક માણસની પણ કહાની છે. કોણ છે એ વ્યક્તિ જેણે આ રણના ગુલાબને આટલું મોટું નામ આપ્યું? ચાલો હવે મળીએ એમને, જેમણે આ એક છોડ પાછળ પોતાની આખી જિંદગી આપી દીધી. આ કહાની છે જાલંધર રેડ્ડીની અને એમના જીવનમાં આવેલા એક એવા વળાંકની જે એક સામાન્ય ફૂલથી શરૂ થયો અને એમનું આખું ભાગ્ય બદલી નાખ્યું. વાતની શરૂઆત થોડી નિરાશાજનક છે. જાલંધર રેડ્ડી એક ફૂલોની નર્સરી ચલાવતા હતા, પણ બિઝનેસ ચાલ્યો નહીં. આર્થિક તકલીફ એટલી વધી ગઈ કે એમને બધું જ બંધ કરી દેવું પડ્યું. જે બગીચો એક સમયે હર્યો ભર્યો હતો, એ હવે સાવ સૂકો ભટ્ટ વેરાન બની ગયો હતો. એમના જ શબ્દોમાં સાંભળીએ તો, લગભગ બે મહિના પછી હું એ છોડી દીધેલા બગીચામાં પાછો ગયો. ત્યાં મેં એક ગુલાબી ફૂલ જોયું. બીજા બધા જ છોડ મરી ગયા હતા, પણ આ એક એ હજી પણ ખીલી રહ્યું હતું. બસ આ એક દ્રશ્યે એમની આખી જિંદગી બદલી નાખી. વિચારો, કેવું દ્રશ્ય હશે!
એક તરફ આખો બગીચો સુકાઈને ખતમ થઈ ગયો છે અને બીજી તરફ આ એકલો એડેનિયમનો છોડ જાણે કશું જ થયું ન હોય એમ મસ્તીથી ખીલી રહ્યો હતો. એની આ જીવટતા, એની આ તાકાતે જ જાલંધર રેડ્ડીનું ધ્યાન ખેંચી લીધું.
બસ, એ એક ફૂલે એમને એક નવો રસ્તો બતાવ્યો. જાલંધરે નક્કી કરી લીધું કે હવે બસ આ જ છોડ પર કામ કરવું છે. એ એને શીખવા માટે વિયેતનામ અને થાઇલેન્ડ સુધી પહોંચી ગયા. ત્યાં જઈને નવી નવી ટેકનિક શીખ્યા અને છેલ્લા પચીસ વર્ષથી એ માત્ર ને માત્ર એડેનિયમ જ ઉગાડી રહ્યા છે. આજે તો તેઓ આ કામના ઉસ્તાદ ગણાય છે. તો આને ઉગાડવાની કળામાં એવું તો શું ખાસ છે? ચાલો, જાલંધર રેડ્ડીની કેટલીક સિક્રેટ ટેકનિક્સ પર એક નજર કરીએ.
સામાન્ય રીતે તો એડેનિયમના ફૂલ ગુલાબી જ હોય, પણ જાલંધર રેડ્ડી એક જાદુ કરે છે. એ એક ખાસ ટેકનિક વાપરે છે, ગ્રાફ્ટિંગ. આનાથી થાય શું? એક જ છોડ પર લાલ, પીળા, સફેદ, જાત જાતના રંગબેરંગી ફૂલો એકસાથે ખીલે છે. અને સૌથી મજાની વાત એ છે કે આ જાદુ ફક્ત છ મહિનામાં જ દેખાવા માંડે છે.
આ છોડની દેખભાળ કરવાની રીત પણ સાવ અલગ છે. દર ચાર વર્ષે એને કુંડામાંથી બહાર કાઢવામાં આવે છે. પછી શું? એના મૂળને થોડા દિવસો માટે તડકામાં આરામ કરવા દેવાય છે, જાણે એને સનબાથ કરાવાતું હોય. અને પછી એને નવા મોટા ઘરમાં, એટલે કે નવા કુંડામાં શિફ્ટ કરી દેવાય. આ પ્રોસેસથી છોડ એકદમ મજબૂત બની જાય છે.
અને હવે સાંભળો સૌથી મોટી નવાઈની વાત. આ છોડને ઉગાડવા માટે કોઈ ખાતરની જરૂર જ નથી. Zero fertiliser. એ પોતાની તાકાત પર જ મજબૂતાઈથી ઉગે છે. આ જ તો છે એની અસલી ખાસિયત.
હવે એક મોટો સવાલ મનમાં આવે, શું આ છોડ ફક્ત અમીરોનો શોખ છે? ચાલો, આની પાછળનું સત્ય જાણીએ. લાખો રૂપિયાની કિંમત સાંભળીને તો કોઈને પણ એવું જ લાગે ને કે ભાઈ, આ છોડ તો મોટા પૈસાદાર લોકો માટે જ છે. પણ શું આ વાત સાચી છે?
જાલંધર રેડ્ડી પોતે આ વાતનો જવાબ આપે છે. એ સાફ સાફ કહે છે, ના, આ કોઈ અમીરોનું છોડ નથી. હું તો એને ફક્ત દોઢસો રૂપિયામાં પણ વેચું છું.
તો જુઓ, આ છોડની દુનિયા કેટલી મોટી છે. એની કિંમત દોઢસો રૂપિયાથી શરૂ થાય છે અને લાખો સુધી જાય છે. એનો સીધો મતલબ એ છે કે કોઈ પણ વ્યક્તિ પોતાના ખિસ્સાને પોસાય એ રીતે આ સુંદર રણના ગુલાબને પોતાના ઘરનો મહેમાન બનાવી શકે છે.
તો આખરે આ છોડ આટલો પોપ્યુલર કેમ થતો જાય છે? વેલ, એક તો એને વધારે માવજત નથી જોઈતી. બીજું, એનો દેખાવ કોઈ કલાકૃતિ જેવું લાગે છે. અને ત્રીજું, એની જે ટકી રહેવાની કહાની છે ને, એ બધાને ઇન્સ્પાયર કરે છે. અને જાલંધર રેડ્ડી પોતે જ એની ચારસોથી વધુ વેરાયટી ઉગાડે છે. એટલે જ આજે માત્ર ભારતમાં જ નહીં, પણ દુનિયાભરના શહેરોમાં લોકો એને પોતાના ઘરમાં રાખી રહ્યા છે.
રણના ગુલાબની આ કહાની એક વાત તો શીખવે છે કે સાચી કિંમત અને તાકાત ઘણીવાર એવી જગ્યાએ છુપાયેલી હોય છે જ્યાં આપણી નજર પણ નથી જતી. કદાચ આપણી આસપાસ પણ આવા કેટલાય રણના ગુલાબ હશે, બસ જરૂર છે એમને ઓળખવાની અને એમનું મૂલ્ય સમજવાની.